સાબરકાંઠા રિહેન એચ મહેતા વિદ્યાલય માંકડી દાંતા દ્વારા સેવા કેમ્પની મુલાકાત લેવામાં આવી હતી. અત્યારે ચાલી રહેલ સેવા કેમ્પોની આગળ કેટલીક જગ્યાએ કાગળ, પ્લાસ્ટિકના ગ્લાસ જેવા કચરાઓ જોવા મળે છે, જેનાથી પ્રકૃતિને પણ નુકસાન થઈ રહ્યું છે. આ નુકસાન ન થાય તે માટે મહેતા વિદ્યાલય માંકડી તાલુકા દ્વારા દાંતા તાલુકા દ્વારા છેલ્લા સેવા કેમ્પ પર વિદ્યાલયના વિદ્યાર્થીઓ દ્વારા પ્રકૃતિ પ્રેમી કાર્યક્રમ યોજી સેવા કેમ્પો આગળ પડેલા તમામ કચરાનો યોગ્ય નિકાલ કરવામાં આવે છે. આ વિદ્યાલયના વિદ્યાર્થીઓનો મુખ્ય ઉપદેશ લોકોને પ્રકૃતિ સાથે કેવી રીતે જીવવું તે શીખવાડવાનો છે. Story report by Durgesh Jaiswal, Sabarkantha.
મારું નામ પરમાર જણાબેન નરેશભાઈ છે. અમે અમારી સ્કૂલનું નામ શ્રી રિહેન એચ મહેતા વિદ્યાલય છે. અમે માંકડી સ્કૂલ, દાંતા તાલુકાના અંતર વિસ્તારમાંથી આવીએ છીએ. અમારી સ્કૂલમાં પ્રકૃતિ મિત્રનો કાર્યક્રમ અને સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ ચાલે છે. અમે સ્વચ્છતા અભિયાનના કાર્યક્રમ અને આ કેમ્પમાં આવ્યા છીએ.
મારી શાળાનું નામ રિહેન એચ મહેતા વિદ્યાલય માંકડી છે. દાંતા તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં આવેલી મારી એક શાળા છે. આ બધા અમારી શાળાના બાળકો છે. અમારી શાળામાં અભ્યાસક્રમની સાથે સાથે વોકેશનલ અભ્યાસક્રમ પણ ચાલે છે, જેમાં બ્યુટી અને વેલનેસ અને હેલ્થકેર ચાલે છે. સાથે સાથે ઘણી બધી પ્રકૃતિ મિત્ર, કેટી પરિવાર ખેડબ્રહ્માના સહયોગથી પ્રકૃતિ મિત્ર એવોર્ડનો કાર્યક્રમ પણ ચાલે છે. આખા વર્ષ દરમિયાન વૃક્ષારોપણનું કામ પણ સુંદર થાય છે. આજે પણ અમે વૃક્ષારોપણ કરવાના છીએ. અમારા આ બાળકો દર વર્ષે આવા સેવા કેમ્પોમાં જઈ અને પ્રેક્ટિકલ નોલેજ મેળવે છે. મેડિકલનો કેમ્પ હોય તો ત્યાં હેલ્થ કેરવાળા વિદ્યાર્થીઓને એમને પ્રેક્ટિકલ નોલેજ મળી રહે છે. ધન્યવાદ.